surat શહેરની સુરક્ષા માટે ખડેપગે સેવા આપતા સુરતના પોલીસ કર્મવીર જવાનોનું સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં પ્રથમ મહિલા એર માર્શલ પણ હાજર રહેવા પામ્યા હતા. surat શહેરમાં પોલીસ કર્મચારીઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. સુરતીઓની સુરક્ષા માટે ખડે પગે રહેતા પોલીસ કર્મચારીઓને કર્મભૂમિ એવોર્ડથી સન્માનિત કરાયા હતા. સુરતના અડાજણ પાલ સંજીવકુમાર ઓડિટોરિયમમાં યોજાયેલા કાર્યક્રમમાં પોતાની ફરજની સાથે મહિલા, બાળકો, વૃદ્ધો માટે અલગથી સેવા આપતા પોલીસ કર્મીઓનું સન્માન કરાયો હતો. સાથે કાર્યક્રમમાં શહેર પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ અને મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભારતના પહેલા એર માર્શલ ડોક્ટર પદ્માવતી ઉપાધ્યાય ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
જી નમસ્કાર, હું ગીતા શ્રોફ સુ- સર્વ surat શહેરના શહેરીજનોને પહેલાં તો અભિનંદન આપવા માંગીશ કે આજે આપણા surat શહેરમાં સંજીવકુમાર ઓડિટોરિયમમાં કર્મભૂષણ એવોર્ડ એનું આયોજન થયું છે. કર્મભૂષણ એવોર્ડ એવા અ, પોલીસ કર્મીઓને આપવામાં આવે છે કે જે કે મહિલા, બાળક અને પરિવાર માટે તેમજ વૃદ્ધો માટે કંઈક ફરજથી પણ વિશિષ્ટ કાર્ય કર્યું હોય અને એ લોકોનું અમે બિલકુલ અ, મંગાવીએ છીએ કે એ લોકોએ કઈ પ્રકારના કાર્ય કર્યા અને આપણા શહેરના સાત એવા શ્રેષ્ઠ જ્યુરી મેમ્બરોએ આની ચકાસણી કરી અને પોતે એમાંથી માર્ક આપી અને એમાંથી સિલેક્ટ કર્યા છે, એ લોકોને એવોર્ડ મળવાના છે. અને આ માટે surat શહેર પોલીસે સંપૂર્ણ સહકાર આપી અને તેઓ પણ અમારી સાથે ખડે પગે રહ્યા છે. એ માટે હું surat શહેર પોલીસ કમિશનર સીપી સર સાહેબ અમ- અનુપમસિંહ ગેહલોત સાહેબનો પણ આભાર માનું છું. અને એની સાથે સૌથી મોટી વાત કે આજે અમે જે ગેસ્ટ લાવ્યા છે, જે એવા કે જે શહેરમાં, સ- દેશમાં બધા માટે આદર્શ સમા બની રહે એવા ભારતના સર્વપ્રથમ એર માર્શલ બનેલ એવા ડૉક્ટર પદ્માવતી બંદોપાધ્યાય, જેઓ એર માર્શલ તો છે, પદ્મશ્રી છે. અ, એમને તો બહુ બધા પીવીએસએમ, એવીએમ બધા એવોર્ડ મળ્યા છે વિશિષ્ટ. અને ખાસ તો એમણે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ જે નાઇન્ટીન સેવન્ટી વનમાં થયું હતું, તેમણે તેમના પતિ સાથે એમાં પણ વિશિષ્ટ એવોર્ડ પ્રાપ્ત કર્યો છે એમણે, અમને એમના પતિએ. આવા એક મહિલા કે જે એક્યાસી વર્ષની ઉંમરે પણ એટલા જ કાર્યરત છે અને આજે પણ તેઓ પૂનાથી આપણા શહેરમાં એરફોર્સને તાલીમ આપીને એક દિવસ માટે આવ્યા છે અને ફરી આવતીકાલે તેઓ બેંગ્લોરમાં તાલીમ આપવા માટે જઈ રહ્યા છે. આવા બે- મેડમને હું સલામ કરું છું.
નમસ્તે મિત્રો, આજે surat શહેરમાં એક અનેરો પ્રોગ્રામ થયો અનીશ સંસ્થા દ્વારા. અનીશ એટલે અપમૃત્યુ નિવારણ સહાય, અને આ સંસ્થા ઘણા સમયથી આપણા surat શહેરની ચિંતા કરે છે અને સાથે સાથે જે પોલીસ આપણા રક્ષક છે સુરતના, એનું દર વર્ષે સન્માન કરે છે કે જેણે સારું કામ કર્યું હોય. આ બહુ મહત્વનું છે, કારણ કે કોઈ સારું કામ કરે એને બિરદાવીએ એટલે એને તો સારું કામ કરવાની ઈચ્છા થાય જ, પણ એનું જોઈને બીજા પણ પ્રોત્સાહન મળે. તો આ તબક્કે અનીશ સંસ્થાને ખૂબ ખૂબ ધન્યવાદ.
surat police હરેક સમયે સુરતીઓની સુરક્ષા માટે તત્પર હોય છે. પોતાના પરિવારથી દૂર રહી સુરતીઓની સુરક્ષા કરતા આ પોલીસ જવાનોને દિલથી સલામ છે.